છવ્વીસમી જાન્યુઆરીના ઉજવણીના ભાગરૂપે કાપોદ્રા પોલીસ પરિવાર તરફથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વેચ્છાએ લોકો જોડાયા હતા. છવ્વીસમી જાન્યુઆરીએ ભારતભરમાં જે વિવિધ પ્રકારે પર્વને લોકો ઉજવી રહ્યા છે, ત્યારે સુરતના કાપોદ્રા પોલીસ પરિવાર દ્વારા આજે રક્તદાનનો કાર્યક્રમ કરીને ખૂબ જ સુંદર રીતે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કરંજના સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીની હાજરીમાં રક્તદાન કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને લોકો પણ મોટી સંખ્યામાં સ્વૈચ્છિક રક્તદાન કરીને ખરા અર્થમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી હતી. સાથે સાથે રક્તદાતાઓને ગીતાના પુસ્તકો આપીને સન્માનિત કર્યા હતા.
તો જે રીતે ભારતભરમાં છવ્વીસમી જાન્યુઆરી પર્વને લઈને જે રીતે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરતના કાપોદ્રામાં જે રીતે દ્રશ્યો જોઈ શકાય છે તે મુજબ કે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પોલીસ પરિવાર દ્વારા જે રીતે રક્તદાન શિબિરનું સ્વેચ્છાએ જે કોઈને રક્તદાન કરવું હોય અને છવ્વીસમી જાન્યુઆરીના પર્વને લઈને જ્યારે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં જે લોકો છે તે હોશે હોશે આ રક્તદાન કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે પોલીસ પરિવારની આ પહેલને સૌ કોઈ લોકો બિરદાવી રહ્યા છે કે છવ્વીસમી જાન્યુઆરીને લઈને જે રીતે એક પોલીસ પરિવાર પણ ક્યાંક ને ક્યાંક પોતાનું યોગદાન મહત્ત્વનું રહેલું હોય છે, ત્યારે કાપોદ્રા પોલીસ પરિવાર દ્વારા જે રીતે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું, સાધુ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુની હાજરીમાં આ રક્તદાન કેમ્પ તેને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને લોકો પણ હોશે હોશે આ પોલીસની કામગીરીને બિરદાવી રહ્યા છે.
નમસ્કાર. કાપોદ્રા પોલીસ સ્ટેશન સુરત સિટી દ્વારા આયોજિત સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અગાઉ હું બે હજાર ત્રણથી બે હજાર અઢાર સુધી દર વર્ષે એક બે કેમ્પો આવા કરું છું. ખાસ કરીને જ્યારે થેલેસેમિયાના દર્દીઓ માટે અકસ્માતના સમયમાં તેમજ અઘટિત જ્યારે બનાવો, કુદરતી આફતો આવે છે ત્યારે રક્તદાનનું ખૂબ જ મહત્ત્વ છે. એટલે જ્યારે જરૂરિયાત માણસોને રક્તની જ્યારે જરૂર પડે એને વિનામૂલ્યે રક્તદાન મળી શકે એના માટે ખાસ આજ અમારો એવો ઉદ્દેશ હતો કે પોલીસ પરિવાર દ્વારા અને અમારા ગ્રુપ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આજે આયોજન કરવામાં આવેલું છે.
છવ્વીસમી જાન્યુઆરીએ આવો સરસ બ્લડ ડોનેશન કેમ્પ જ્યારે થતો હોય ત્યારે દર્દીઓને કાંઈ નાના મોટા દુઃખમાં એકાબીજાને હેલ્પ આપવી એ ભગવાનની બધાની બહુ હૃદયથી ભાવના ઊંચી હોય છે. તો આવા સરસ મજાના કેમ્પો જ્યાં હોય ત્યાં ગોઠવાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અને સર્વએ જે લાભ આપ્યો છે, આમાં જે જે બ્લડ આપશે એનું સર્વ પ્રકારે ભગવાન મંગળ કરે.
રાહુલ મકવાણા સાથે અરવિંદ રાઠોડ, Gtv news, Surat.